રગડા ઉપર જા, નહીં જઈ રહ્યો. વધારો ને ફટફટ ગાઈસ. તમને એમ લાગતું હશે કે હું શું કરી રહી છું, તો મારે તો આમ તો છે ને મોજમાં 8.5 લાખ અને મતલબ લાખોમાં મારી જોડે ઓડિયન્સ છે, પણ એ બીજી આઈડીમાં. અને ફર્સ્ટ ટાઈમ મેં યુટ્યુબમાં લોંગ વિડીયો ઉપર કંઈક આ રીતે મતલબ 1000 કમ્પ્લીટ થઈ રહ્યા છે, એ બી કંઈક મહિનાની અંદર અંદર, તો ખૂબ જ ખુશી થઈ રહી છે.
બોલો બોલો બોલો.
યાર, એક ફૂટી રહ્યું, આ એક જ, ખાલી એક જ.
કેટલા?
999 રાહુલ, 999. અહીંયા એકડો લાગવાની વાર નહીં, એકડ એક. ઓ પછી મેં એમ કહીશ
લે.
યાર, કોઈ એક કર લો ફટોફટ. હવે એક સબસ્ક્રાઈબરની રાહ જોઈને હું ગરબા રમવા નહીં જઈ રહી. બાર બધા મસ્ત આમ ત્રણ તાળી રમી રહ્યા છે અને અહીંયા ટાઈમ દેખો તમે કેટલા થઈ રહ્યો છે. અમે એક સબસ્ક્રાઈબરની રાહ જોઈને બેઠા છીએ, ક્યારે થાય નહીં.
એક બાજુ લેપટોપ છે.
આવો તો રમવાને યાર, કોણ છે એક ખુશનસીબ? આવી જાઓ. મને હમણાં ઘણા બધાએ મતલબ આ ખૂંખાર મેલડીમાં વિશે મેં બીજો વિડીયો બનાવ્યો ને ત્યારે મને ઘણા બધાએ પૂછ્યું છે કે પ્રોપર એમનું એડ્રેસ આપો, મેપ આપો, નંબર આપો. તો જે મેં એમની આઈડી મેન્શન કરી હતી, આખી આઈડી એમને તમને બતાવી હતી, એ આઈડી ઉપર જોજો, તમને ટોટલ ઇન્ફોર્મેશન મળી જશે. માના કે મુશ્કેલ હે મગર તું સુન ઓ પેટુ ભાઈ. આ શું કરો છો ગોવા? આમને લદ્દાખ જવું છે, હે ને? લદ્દાખ જવાની ઈચ્છા છે, લદ્દાખ જઈને વિડીયો બનાવવાની બહુ જ અમને આમ તીવ્ર ઈચ્છા છે. જો તમારા બધાનો ને આ લોકોનો ને કેમેરામેનનો ને પરિવારજનોનો સાથ સહકાર રહ્યો ને
થઈ જશે, હમણાં જ થઈ જશે.
તો જરૂર જશું. ત્યાંનો વિડીયો હું બનાવીશ, જોઈ લેજો.
આપણા ગુજરાતી સ્ટાઇલમાં.
ગુજ્જુ ફાઇનલી આવી ગયા, થઈ ગયા. 1-000 થઈ ગયા, 100 કમ્પ્લીટ.
જો 100 કમ્પ્લીટ થઈ ગયા, થઈ ગયા.
કેવું લાગી રહ્યું હતું ફિનાલ?
જબરદસ્ત.
હાલ તો અહીંયા તમને ડેશબોર્ડ પર કંઈક 1000 જોવા મળી રહ્યા.
હજુ બે જીરો લાગશે.
હજી અહીંયા બે મીંડા લાગવાના બાકી છે, ત્યારે પણ આ વિડીયો હું બનાવીશ. અને thank you guys, અને આવો નવો સપોર્ટ મને આગળ પણ કરતા રહેજો. જેટલા પણ મારા સબસ્ક્રાઈબર છો, હાલ તો કંઈક 1000નું સફર આપણું તે થયું છે એક મહિનામાં, પણ I hope કે મારું મતલબ 1 લાખનું પણ બહુ જલ્દી થઈ જશે. અને હાલ આપણે કંઈક ગુજરાત જ કવર કરી રહ્યા છીએ. જો તમારા બધાનો સપોર્ટ રહ્યો ને તો હું તમને આખું ગુજરાત તો ખરા જ સ્ટેપ બાય સ્ટેપ, હે ને, ગુજરાત તો બતાવીશ જ, પણ ગુજરાતના બહારના પણ વિડીયો જરૂરથી બતાવીશું. And thank you so much ફરીથી ગાઈઝ.